થાનગઢ તાલુકા વિકાસ અધિકારીની ઓફિસ વિકાસનું નહીં પણ વિવાદનું કેન્દ્ર કહીએ તો વધારે પડતું નહીં લાગે. અહીં સ્વચ્છતા અભિયાનના નામે જાણે કાળી ટીલી જોવા મળી રહી છે. એક તરફ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એટલે કે ભારત સરકાર સ્વચ્છતા અભિયાન, ટ્રાન્સપરન્સી અને ડિજિટલ ગવર્નન્સની વાતો કરે છે, સ્વપ્ન જુએ છે અને બીજી તરફ થાનગઢ તાલુકામાં આવેલ સરકારી કાર્યાલયની વાસ્તવિકતા સાંભળી અને જોઈને તમને એમ થશે કે આમાં ક્યાંથી થશે વિકાસ, આમાં ક્યાંથી સાકાર થશે સ્વચ્છ ભારતનું અભિયાન? આ દ્રશ્ય જુઓ, આ દ્રશ્યો છે થાનગઢ તાલુકા વિકાસ અધિકારીની ઓફિસના. તાલુકાનું સંચાલન કરતી આ કચેરીમાં ચારે તરફ દારૂની બોટલો જોવા મળી રહી છે, પાન મસાલાના ડાઘા જોવા મળી રહ્યા છે અને ત્યાં સુધી કે અહીંના શૌચાલયમાં પણ ગંદકી જ ગંદકી જોવા મળે છે. અહીં જે પ્રકારે દારૂની બોટલો, દારૂ પીને ફેંકાયેલા ગ્લાસ એ સવાલ ઊભો કરે છે કે ભાઈ, આ ઓફિસ છે કે પછી અયાશીનો અડ્ડો છે? શું અહીં ઓફિસ ટાઈમમાં અધિકારીઓ વિકાસના કાર્યો કરે છે કે પછી પાર્ટીઓનું આયોજન કરે છે? સવાલ એ ઊભા થાય છે કે જે અધિકારી પોતાની કચેરીનું ટોયલેટ, ટેબલ, દરવાજો જો ચોખ્ખા ન રાખી શકે તો તેઓ આખા તાલુકાને કેવી રીતે ચોખ્ખો રાખી શકશે, વિકસિત કરી શકશે? અહીં સવારથી થાનગઢના અરજદારો પોતાનું કામ લઈ ઓફિસના પગથિયા ચડે છે, પણ તેઓના હાથ નિરાશા જ લાગે છે, કારણ કે ઓફિસ ટાઈમ દરમિયાન ટીડીઓની ઓફિસના દરવાજા પર તાળું લટકતું હોય છે. અરજદારો આવે છે, તેમને ધરમનો ધક્કો થાય છે. આ દ્રશ્યો જોઈને થાનગઢના લોકોની હવે ધીરજ ખૂટવા લાગી છે. તેઓ કહેવા લાગ્યા છે કે આ તાળા માત્ર આ કચેરીના દરવાજા પર નથી લાગ્યા, જનતાના ભવિષ્ય પર લાગવા લાગ્યા છે. લોકો કહે છે કે તાલુકા વિકાસ અધિકારીની કચેરીમાં ચાલતી આવી પોલમપોલ સામે તાત્કાલિક પગલાં ભરવામાં આવે, જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે. લોકો હવે ત્યાં સુધી કહેવા લાગ્યા છે કે ભાઈ, આ તાલુકા વિકાસ અધિકારીની કચેરી છે કે પછી અય્યાશીની હવેલી? ત્યારે તાલુકા વિકાસ અધિકારીની કચેરીની આટ આટલી પોલમપોલ સામે આવી છે, ત્યારે હવે જોવાનું રહેશે કે યોગ્ય અને કડક પગલાં ભરવામાં આવે છે કે નહીં.